સબસ્ક્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં સુરતમાં સાયબર ટોર્કીનો ભોગ બનેલા 23 વર્ષના યુવકનો આપઘાતની દુર્ઘટના બનવા પામી છે પોલીસ કમિશનર અનુપમ સી ઘેરો દ્વારા મળેલ માહિતી મુજબ આ કેસમાં જોડાયેલા બે આરોપીઓ જેમાં એક નાબાલિક છે રાજસ્થાનમાં ઝડપાયા મૃતકને અશ્લીલ વિડિયો દ્વારા બ્લેકમેલ કરવામાં આવી રહ્યો હતો અને આ ટોર્કી દ્વારા 4500 રૂપિયાની માંગ કરવામાં આવી હતી વધુમાં ટોળકી દ્વારા વારંવાર આ યુવકને બ્લેકમેલ કરવામાં આવી રહ્યો હતો જેના કારણે યુવક માનસિક ત્રાસનો ભોગ બન્યો અને અંતે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો યોગ્ય તપાસ કરતા કતારગામ પોલીસને જણાવ્યું હતું કે યુવકના મોબાઈલ પર આવેલા કોલથી સમગ્ર હકીકત સામે આવી આ આધારે પોલીસ બેંક ડિટેલ્સ અને ક્યુઆર કોડના આધારે રાજસ્થાન પહોંચી હતી જ્યાં બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી હાલમાં મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે અને કતારગામ પોલીસે લોકોને સાયબર ક્રાઇમને કારણે થઈ રહેલા આ પ્રકારના કેસોમાં સજાગ રહેવા માટે આગ્રહ કર્યો છે આજે બ્રીફ કરવાના એક બહુ અગત્યના મુદ્દા ઉપર જોઈએ જો સાયબર ક્રાઇમ સાથે રિલેટેડ મુદ્દા છે જેમાં એક નવ તારીખનો રોજ નવ સિતમ્બરના રોજ આપણા કતારગામ પોલીસ વિસ્તારમાં એક ત્રેવીસ વર્ષના યુવકે આપઘાત કરેલા અને આ યુવક જો આપણા જ્વેલરીના કારખાનાઓમાં જો કામ કરતા હતા લેકિન બહુ જ સીધા અને કોઈ બહુ જ્યાદા એના જો ઇમેજ હતી બહુ જ સારી ઇમેજ હતી કોઈને કોઈ નુકસાન કરતા હોય એવું નહીં હતા એના પર્સનલ બાબતો બી કોઈ એવી બાબતો નહીં હતી જેથી આર્થિક બાબતો હોય બીજી કોઈ બાબત હોય જેથી જેના લીધે એને સુસાઈડ કરવાની જરૂરત પડી હોય તો એના લઈને જો જ્યારે એના ઘર પરિવારવાળા મોબાઈલ વગેરે મેં જોયા તો એને ખબર પડી કે એક પ્રોફાઇલ એક એવી છે જેમાં મહિલાના પ્રોફાઇલ જે પરિ નામથી હતી પી એ આર આઈ કેપિટલ જોઈએ તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના તો આ જોઈને તાત્કાલિક આ લોકોના ડાઉટ થયા પોલીસને જાણ કરી આ લોકો માં કતારગામ પી પીઆઈ ચૌધરી પાસે ગયા આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા જોઈએ અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જો ન્યૂ આપણા વિડીયોઝ અને મ્યુટ ફોટો ભેજીને જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જોઈએ અને જેના લીધે જો આ આપણા બદનામીના ડરને લીધે આ આપણા નવજવાન જો સુસાઇડ કરેલા જોઈએ તાત્કાલિક ગુનો દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ આ કતારગામ પોલીસની પૂરી ટીમે અને ઝોન થ્રીના નેતૃત્વમાં કામ કરવાના ચાલુ કરે અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો અલવ રાજસ્થાનના અલવર જિલ્લાના જો એમાં એના લોકેશન કોઈ આરોપીઓનો તાત્કાલિક જો પોલીસના ટીમ અમારા જો જવાનો ત્યાં પહોંચ્યા જોઈએ અને સખત જો એ પૂરી મોટર સાયકલો ઉપર જોવે આ એરિયા બહુ કન્જેસ્ટેડ અને નામચીન એરિયા બી હતા જો સાયબર ક્રાઈમ માટેના જાણીતા એરિયા છે તો ત્યાં લગભગ જો લાસ્ટ ફાઇવ ડેઝ તક જો ત્યાં પહોંચીને ખૂબ જ મહેનત કરી અને પછી આ લોકેટ કર્યા અને લોકેટ કર્યા પછી અમે રાજસ્થાન પોલીસના મદદ લઈને અને ત્યાં અલવર પોલીસ સાથે આવીને પછી આ બે આરોપીઓને અમે લોકો જેમાં જો એક આરોપી જો છે જો એક સત્તર વર્ષ જેના ઉંમર છે જો આપણા જૂનાઇલ આમાં આવે છે બીજા છે બરકત અલી બરકત કાલુ ખાન કરી જેના ઉંમર અડત્રીસ વર્ષ છે આ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી અને બે આરોપી એવું જો આપના પંદર પર્સન્ટના એના કમિશન લઈને સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ જેમાં પૈસા જ બધા ટ્રાન્સફર થાય છે તો આ બધા જે ઉપયોગ કરતા તો આ બે આરોપીઓની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે અને વધુમાં હું આપના માધ્યમથી એવું બતાવવા માગું છું કે આ જો એક એવા કેસ છે જ્યાં એક સમાજમાં બહુ ઘણા બધા લોકોને બહુ દુઃખ જો એ મતલબ ફીલ થયા કે આ પ્રકારના આપણા જો ત્રેવીસ વર્ષના છોકરા અને આ બધા ચીટરો અને સાયબર ક્રિમિનલને લીધે આપણે જાન ગુમાવે તો એના તો છોડવામાં બી નહીં આવે સાથોસાથ લોકોમાં અમે વારંવાર જો અમે અપીલ કરીએ છીએ કે ન્યૂડ ફોટો અને એના ન્યૂડ ફોટો નહીં તો છોકરા પણ પરંતુ બહુ ઘણી બધી સાઇટો હોય છે જો આપણા જો પોન સાઇટો હોય છે એનાથી લઈને કોઈ પણ ફોટોમાં નાખી દે કોઈ પણ ફોટોને મોર્ફિંગ કરી દે અને તમારા જો એ તમારા ફેસ એના ઉપર જો મોર્ફ કરી દે બીજા કરીને કરતા હોય જેથી હું આપ લોકોના જો કોઈ બીજ સંજોગમાં ડરવાની કોઈ પણ જરૂરત નથી ચાહે આપ થયા હોય કે નહીં થયા હોય બંને કેસમાં આપ પોલીસને આવશો તો ટુ હન્ડ્રેડ આપને મદદ મળશે અને આપને હું જાણકારી માટે આપના મીડિયાના મિત્રોના માધ્યમથી બતાવવા પણ માગું છું કે છેલ્લા જોએ કરી ત્રણ ચાર મહિનામાં અમે લોકો ઘણા બધા કેસો એવા આવેલા છે જો કે જેમાં આ પ્રકારના અમુક લોકો તો ફસાઈ પણ ગયા છે અમુક લોકો તો એકદમ અનજાન હતા લેકિન બ્લેકમેલિંગનો શિકાર બનતા હતા આ જે જે પોલીસ પાસે આ બધા લોકોને અમે લોકો કાઢી લીધા કે આ જો સાયબર ક્રિમિનલ્સ હોય છે આ જબતક આ લોકો વારંવાર તમે ધમકાવતા હોય પોલીસને નહીં બતાવશો પોલીસને જાન નહીં કરતા નહીં અમે વાયરલ કરી દઈશ તો આપ એના માટે પોતે આ બીવે છે જોએ લેકિન આપ આવતા નથી એના શિકારમાં ફસાઈને અને આપ એના પૈસા પૈસા આપતા રહો છો પછી છેલ્લે છેલ્લે આ પ્રકારના કે આપનો સમાજ મેં આપના પરિવાર મેં અમે વિડીયો વાયરલ કરી દઈશ ફોટો વાયરલ કરી દઈશ આ અંદર અંદર આપને એકલા અંદર આઘાત લાગે અને પછી લોકો જોઈએ કમનસીબે લોકો જો સોસાયડ કરી લેતા હોય છે તો આપને બિલકુલ ચિંતા કરવાની જરૂરત નથી આપ આવશો અને આ જો સમગ્ર જો અમારા આરોપીઓને પકડવાની કામગીરી થઈ અમારા જો જવાનો જો અહીંયા છે અમારા સાથે જોએ આ લોકો પલટા કરીને એટલી મહેનત કરી જોતા વિસ્તારમાં કે આ વિસ્તાર એવું છે કે આ સોલ્ટ વગેરે બી ભૂતકાળોમાં પોલીસ ઉપર થયેલા છે એના માટે અમે રાજસ્થાન પોલીસને બી આભાર માનીએ છીએ કે આ લોકો અમે ખૂબ મદદ કરી અને અમારી જો પોલીસ આ બધા આરોપીઓને પકડીને લઈ આવી છે આ યુવક જો એના એક સામાન્ય જો નોકરી કરવા કરનાર યુવક છે બહુ જ વધુ એના પગાર બી નહીં એટલે કે એના અત્યારે પિસ્તાલીસો રૂપિયા પેત્રીસ રૂપિયા માંગતા હતા ધીમે ધીમે આ રીતે જેટલા આવતા જાય પગાર માગતા જાય પૈસા કરતાં એના જો વાયરલ કરવાની જો બીક કરતા હતા કે એક વખત અમારા ટ્રેપમાં આવી જાય તો મહિનો મહિનો આના પૈસા ચાલે મહિનો મહિના પૈસા પૈસા ચાલે પછી લોકો ઓછીને ઓછીને પૈસા લઈ આવે પછી ઓછીને પૈસા લઈને આપતા જાય પછી આ પ્રકાર દાગીના બેચે આ પ્રકારનો જનલી મોઢો સૌરંડી આ લોકોનો હોય છે કે ધીમે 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 કરતા હોય પરંતુ સાથો સાથ આ લોકો ધમકી બી આપતા જાય કે અમે આ વાયરલ કરીશ તમારા સમાજમાં નાખી દે એટલા ગ્રુપ મારી પાસે તમારે આપી દઈશ જેના લઈને જો આ છોકરોના અંદર અંદરથી આઘાત લાગે અને પછી સુસાઈડ કરેલા જોઈએ અત્યાર જો પેતાલીસ રૂપિયા અને પછી પૈત્રીસ રૂપિયા ઓર માંગણી કરતા હતા તો ધીમે ધીમે આ પ્રકારના રકમ બહુ નાની હોય આ લોકો જોવે કેટલા વ્યક્તિ કેવી રીતે આપી શકે એના આઈડિયા લાગી જાય છે કોઈ અમુક કેસોમાં તો લાખો રૂપિયા વીસ લાખ પચાસ લાખ સાઠ લાખ પાસાઠ લાખ રૂપિયા તક લઈ લીધા છે આ કેસમાં રકમ ઓછી હતી લેકિન આ એક યંગ છોકરો જેના એટલી એટલા મેચ્યોરિટી બી નહીં હોય બાવીસ ત્રીસ વર્ષના